હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના સાડા છ અને અમે નીકળી ગયા છીએ જુનાગઢ જવા માટે. અને આજ તો મને એટલો આનંદનો દિવસ છે કે એની વાત જવા દ્યો, કારણ કે આ દિવસની હું કેટલા દિવસથી વાત જોતી હતી. મારી દીકરીઓને તેડવા જવાનું છે એ એવી રીતે જ વાત જોતી છે. મને એમ છે કે અત્યારે ઉઠી જ ગયું હોય છે ઈ. અને મારી રૂહી તો લગભગ આજે આખી રાત હુતી નહીં હોય એવું છે. અને હવે તો કારણ કે આપણે હું અવડી મોટી છું તો મારી મમ્મી હારે મારે બે દિવસે વાત કર્યા વગર નથી હાલતું. તો મારી રૂહી દેવાંશી તો હવા બે મહિના થયા અને મને જોઈ નથી કે મારી હારે વાત નથી કરી. અને એ તો હજી પાછી નાની છે એટલે સમજી શકે નહીં, પણ એના ભવિષ્ય હાટું આપણે મૂકવી પડે, નકર મને ગમતું તો નથી જ. એની આંખમાંથી આહુડા એકવાર તો વયા જાય કે મારી દીકરીઓ મારી આગળ નથી, પણ મજબૂરી છે કે મૂકવી જ પડે એના ભવિષ્ય માટે. ને દેવાંશી પપ્પા ડ્રાઇવિંગ કરીને લઈ જાય છે ને પહેલી વાર મને પોતે ડ્રાઇવિંગ કરીને બહાર લઈ જાય છે એવું લાગે છે.
આપણે આમ તો ગાડી બહુ હાકી નથી, આ બીજી વાર જ હાકી છે. તું પહેલી વાર ભેગી છો અને એક પહેલી વાર ધીરુભાઈ હતા, બહુ બાકી આપણે હાકી જ નથી.
હા હમ
પણ ધીમે ધીમે હાલી જાય, વાંધો નહીં આવે.
હમ
અને આજ દેવાંશીને રૂહીને તેડવા જવાનું છે, એટલે મમ્મીને હરખ વધારે છે અને એનાથી વધારે મને છે, કારણ કે દીકરીઓ ભાઈ કેદુની વહી ગઈ છે.
એટલે માં કરતા દીકરીઓને પપ્પાને, માં કરતા દીકરીઓને પપ્પા વધુ વાલા હોય.
હા
આવડા ભલે હું રોજ પાડું, પણ આપણે આવશે એટલે સીધી પપ્પા પપ્પા જ કરશે રૂહી તમારી.
હા
અને આપણે રક્ષાબંધન નો તહેવાર એ આજે જ મનાવી લેવાનો છે. મારા ભાઈની ઘરે ત્યાંથી જઈ આવવાનું જ છે, જુનાગઢ જ છે.
હા.
તો આપણે કઈ એમને એમ તો વહી આવાય નહીં, રાખડી બાંધીને જવાય ને. અને જે દિવસે આપણે મળી તે દી રક્ષાબંધન જ હોય. ભાઈ બહેન નો સંબંધ તો એવો છે કે એ નાતો જ એવો છે કે રક્ષાબંધન તો એક આવે પરબ એટલે આપણે મનાવી, પણ એનો એકબીજા એકબીજાનો પ્રેમ અતૂટ જ હોય. એને હે ને રૂહી દેવાંશીને અમારે રોવું આવે છે કે મોડા પડ્યા અમે થોડા, એટલે કે કેમ મોડા આવ્યા, એટલે રોવે છે બે બેન. આવી ગયું ને અહીંયા અત્યારે તો થોડીક વાર હાંડવા બે યાર.
કઈ
કેટલું છે બાપા? જો આપણે જુનાગઢ આવી ગયા અને જુનાગઢ મારા મોટા બેન યોગી શરબત વાળા છે ઇન્દુબેન, એની ઘરે આવી ગયા. અને અમારા મોટા બાપુજીનો દીકરો, એટલે એને આપણે રક્ષાબંધન તો આપણે આજે જ મનાવવાનું છે છે કાલે એને આપણે રાખડી બાંધી દઈ.
અહીંયા ભેગા થાય છે ભાખર રોડ તો નહીં પહોંચે રાખડી બાંધવા, પણ અહીંયા બાંધી દે. હારું રૂહી દેવો છે, મને ઈ મોકો દીધો રાખડી બાંધી દેવાનો. નકર હમણાં કેટલા વર્ષથી અમે રાખડી બાંધવા નથી જવાતું.
આપણે એટલું બધું રખાય નહીં તો.
ઈ વાત સાચી. લે ભાઈઓ તો વાલા જ હોય ને, ભાઈઓથી વધુ હોય કા રમેશભાઈ? કે હવે ઇન્દુબેન રાખડી બાંધી દે. મેં કીધું તમે અહીંયા જ બાંધી દો ને, અહીંયા જ બે બેનું બાંધી દે. ગાંઠ વારી પડે ને કા હરખી છૂટે. અમાસ લગન તો છોડતા જ નહીં હો, રાખડી હોનાની કરવાની જ કા તો ભલે.
હું ક્યાં છોડું છું? એને જાય ને છૂટે.
હા, જો આપણે રક્ષાબંધન કાલ છે, પણ રક્ષાબંધન આપણે મનાવી લેવાનું છે આજ, કારણ કે આપણે ભાઈઓ ભેગા થાય તે દિવસે રક્ષાબંધન.
હા, તે દી રક્ષાબંધન.
અને આપણે રૂહી દેવાંશી ને કારણે આજ રક્ષાબંધન અગાઉ મનાવી લે. તેડવા આવવાનું થયું એટલે રાખડી બાંધવાય બાંધી દે ભેગી કા બહુ વારના થાવ અને આમનામ ધ્યાન રાખતા રહ્યો. આખો પેંડ જ ખાઈ જજો.
સારું લ્યો, તમે અમારે ઘેર આવીને રાખડી બાંધી ગયા.
જો આ મારા રાજુલા વાળા મારા મોટા બાપુજીની દીકરી છે અને આ મારા ભાખરવાળા મોટા બાપુજીની દીકરા છે. એટલે ઈ કે ઈ ભાખરવાળ વયા જાહે, એટલે કે હું રાખડી આજ આવ્યા છે, ભેગા થયા છે તો બાંધી જ લઉં ને. તો અમારે જો ઝૂલે જ બેહવાનું છે કા. તો હવે આપણે આ ભાભી, એટલે હવે ભાભી રાખડી બાંધી દે ને, ભાભી રાખડી લેતા આવ્યા છે તો.
હા, તો બાંધવી જ જોઈએ ને.
હા, પણ ભાભીને તો પેલા બાંધવી જોઈએ. ભાભી જ રસોઈ બનાવી બનાવીને ખવડાવે, ભાઈ તો ઘરે હોય નહીં. ભાભી જ સાચા હોય. ઘરે આવી તો આવકારો કોણ દે? ભાભી દે. આવો આવો, તમે જાઓ ગેટ ખોલવા જ.
તો અમારે બેનું બહુ ડાયું છે એટલે ભાભીને પેલા રાખડી
ડાયું તો છે પણ જાજિયું છે. યો યો આખો ખાવ આખો.
આખો નહીં જાઓ.
ટાઈમ થયો છે બપોરના સાડા બાર ને આપણા ભાભી રસોઈ બનાવવા માંડ્યા છે ને અહીંયા તો આપણે તૈયાર જ રસોઈ જમવાની હોય.
હા, ઓ તૈયાર જ જમી પડે ને.
બંધ વાયવા એટલે કઈ મદદ નથી કરાવવાની, એકલા જ બનાવવાની. હે
કાંઈ વાંધો નહીં.
જો ભાભીએ દાળ, જેમાં દાળ, શાક, સંભારો, વેફર અને ભાત અને શ્રીખંડ આપણે ફ્રીજમાં પડ્યું છે, કારણ કે બાયણે કાઢી નહીં તો ઓગળી જાય. કેમ ધર્મિષ્ઠા બેન કે એવું ખવડાવું?
ઓગળી જ જાય ને, જામેલ જ ખવડાવવું પડે ને જમાઈને.
ઈ વાત હસ, ઈ તમે કયો ઈ હસ રિહાઈ ન જાય, આપણે ધરાઈ લઈને જ આવશે. માની તૈયારી કરવા માંડ્યા છે ને અહીંયા બધા બેઠા બેઠા વાતો કરે છે. હજી અમારી ચિલ્લર પાર્ટી તો ઓલી રૂમમાં છે. કા જીયાન? દેવાંશી બેન હોય ત્યાં મહેંદી પેલા. જો મહેંદી આપણે જીયાને તો મૂકી દીધી છે. હા હા, જીયા કે દેવાંશી એવી છે ને ત્યાં મહેંદી મૂકી દે. હવે મીરાને મૂકે છે. મીરાબેનને તો પાછી સરસ જ મહેંદી મૂકી દેજો, નકર ગમે નહીં કા મીરા? અને દેવાંશીએ રાતના બાર વાગ્યા લગનની સ્કૂલમાં છોકરીઓને બધાને મહેંદી મૂકી દીધી છે. અને આ રૂહીબેન અને અમારા દર્શન અને જીયાન હું રમો છો, કઈ ગેમ રમે છે. શું કહેવાય એને?
ઉનો.
ઉનો. હવે આપણે તો કોઈ દી જોયું નથી આવો ઉનો. જીયાનું તો હાવ શાંત કામ, એ નિરાંતે બેહવાનું કા. હવે જુનાગઢ થી જમીન નીકળી ગયા, પણ અત્યારે તો આપણે ભવનાથ જાવું નથી, કારણ કે અત્યારે ગિરનાર ચડાય નહીં જમીન કા,
હા, અત્યારે તડકાનું શું ચડે હવે?
નકર વળી થોડાક ઊંધી ચડવા જાવું તું એવું ઘરેથી નક્કી હતું, પણ ન્યા પછી બધા ભેગા થઈ જાય ને એટલે ગિરનાર જવાનું મન ન થાય આપણે.
ભવનાથમાં નકર જાત એમ આપણે
જાવું એવું પ્લાન હતું,
દેવાંશીને રૂહીને લઈ જાવ.
પણ ઈ તો કે અમને સ્કૂલમાંથી હમણાં લઈ ગયા હતા એટલે ઈ બે જ ના પાડે છે, એટલે પછી આપણે જવાનું બંધ રહી કે અમારે નથી જવું એમ. જો આપણે જુનાગઢ થી દેવાંશી રૂહીને તેડીને આવી ગયા. હવે આપણે મોલમાં આવ્યા, એટલે મોલમાં આઈટમની ખરીદી કરતા જાય. ચણાનો લોટ ને બધું છે ને, ચણાનો લોટ આપણે ગુલાબનો જ લીધો છે, એ આગળ જવા દીધો છે ચાર પેકેટ.
હા,
છાશનો મસાલો લઈ લો,
લેવું જ લઈ લે.
ટ્રાય કરી. આપણે ક્યારે બહારનો લીધો નથી, આ વખતે ટ્રાય માર કેવો આવે છે. ઓલો પૂરો થઈ ગયો છે એટલે. હા, તમારે જે લેવું એ લઈ લેજો તો તાર મુંજાતી ને કા
હા, જે લેવું એ લઈ લે.
લેવા જ મંડો. આપણે આ બેનું ને મોલમાં જ લઈ આવવાની, જે લેવું હોય ને લઈ લે. રાજગરાનો લોટ લઈ લઈએ આપણે. બા બધે વ્રત બહુ રે, એટલે અગિયાર વર્ષ ને સોમવાર ને ચાલુ જ હોય.
દેવાંશી ને રૂહી આપણે ઘરે પહોંચી ગયા એને તેડીને. ભાઈ એને તો ભાઈને હું તો તો ને ઉઠાડી લીધો, એ કે હુવાય નથી દેવો. એને હોસ્ટેલમાં એને કોઈ યાદ નહોતું આવતું, દેવાંશ યાદ આવતો હતો કા? એ હા, દીદી સીધ ગયું તું દેવાંશ? દીદી હવે એને મજા આવશે.
હવે તો મૂકશે ને એમ. એ જો જો એ એવું લે.
હાલ
જો આપણે ઘરે આવી ગયા ચાર વાગે, ચાર વાગે આવીને રૂહી દેવાંશીને બિસ્તરા ત્યાંથી બધાય લઈ આવવાના હતા, કાંઈ સ્કૂલે રાખી આવવાનું નહોતું. ત્યારે હું તો હે ને થોડીક વાર ચોકી ગઈ, ક્યાં ક્યાં મને તો હોશ ઉડી ગયા ઘડીક વાર. તો ઈ બે તો રોવા માંડ્યું, પણ મને એમ થયું કે હામી હુંય રોવા માંડીશ, કારણ કે મને એમ થયું કે હવે આ પાછી જાહે નહીં. એટલે મારે તો એને જોઈને ઘરે જ મરી ગયા. મેં આ લબાસો હું પેક કર્યો.
બધાય બધાય ઠેલા ભરીને આવ્યા ને એટલે એમ થયું કે હોરવતું નહીં હોય, પણ કઈ એવો પ્રશ્ન નથી.
અને થોડુંક તો છે ને માણા માવતરથી થોડુંક વિખૂટું પડે ને કે થોડોક એટલે થોડોક પ્રશ્ન રહે, પણ એ આપણે મનમાં ન લેવાનું હોય, એને સમજાવવાનું હોય એના ભવિષ્ય વિશે.
હા,
બાકી તો ઈ ના ના કરે અને આપણે એમ કહી દઈએ કે હવે નથી જવું, એટલે ઈ કાંઈ આપણે એનો સપોર્ટ કરી હાલે નહીં, એને આપણે સમજાવવાનું હોય કે એને હા
અને દીકરીઓ હે કે દીકરા સમજાવો ને એટલે સમજી જઈને. અમારી તો આ દેવાંશી રૂહી એટલી ડાઈ છે કે કોઈ શબ્દ તમે કયો એ તમારો શબ્દ પાછો ન વારે.
સમજી છે. હા હા, ઈ મેં દેવાંશી રૂહીને કોઈ દી કોઈ કમી નથી રાખી.
હા હા
જે વસ્તુ જોઈ મોઢે માંગી પહેલેથી દીધી છે, પણ કોઈ દી જીદ પૂરી નથી કરી.
હા, સાયકલા નહીં કરવાના.
નહીં, સાયકલા નહીં કરવાની, એને જીદ પૂરી નથી કરી, પણ વસ્તુની કોઈ દી કોઈ કમી નથી રાખી. એક જીદ કરે ને ઈ પછી સમજે નહીં આગળ જતા તમારેથી, એને સમજાવવું મુશ્કેલ થઈ જાય.
હા
અત્યારે ઈ જીદ કરે કે મારે હોસ્ટેલમાં નથી જવું, તો એ અત્યારે સમજે નહીં કે પહેલેથી જીદ પૂરી કરી હોય તો. બાકી ઈ પ્રશ્ન તો આપણે આવ્યો ને આપણે હજી દેવાંશ નથી કરતા.
હા હા.
દેવાંશ મને એમ કે મને મેળી ઉપર લઈ જા, એટલે હું ન લઈ જા, થોડીક વાર રહીને લઈ જા.
અને નકર અમારી રૂહી તો હાવ નાની છે હજી.
અરે રૂહી તો મને કોઈ દી મૂકીને રાઈતે નથી ગઈ.
હા, કોઈ દી એના મામાની ઘરે નૈનાને મૂકીને રાત નથી રોકાણી, પણ ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે કે મારી દીકરી અમારી લાજ રાખી દીધી અને એમને રહી ગઈ.
હા, મને ગર્વ છે, એમ નહીં, મને ગર્વ છે મારી દેવાંશી રૂહી ઉપર કે ઈ ક્યાંય પાછી પડશે જ નહીં કોઈ દિવસ.
હા, કઈ ઘટે જ નહીં. હા
કારણ કે થોડો પ્રશ્ન હોસ્ટેલમાં હોય, પણ ત્યાં અઢારસો છોકરીઓ છે, જો એને કઈ પ્રશ્ન ન હોય તો આપણી બે છોકરીઓને કઈ પ્રશ્ન ન જ હોય.
હા, અને થોડોક પ્રશ્ન તો રહે કે ઘર જેવું તો ન હોય,
હા, તો માવતર તો નથી બેઠો ત્યાં, માં નથી બેઠી ને.
પણ ઈ ખુદ સમજે છે દેવાંશી રૂહી કે આપણે અહીંયા મમ્મી નથી બેઠી, એટલે થોડુંક આપણે કષ્ટ ભોગવવું પડશે.
અને આપણે દેવાંશી રૂહીને કીધું છે, જો તમારે ન ભણવું હોય તો આપને કઈ વાંધો નથી, ભણવું હોય તો જેટલો ખર્ચો થાય ને એટલો એનાથી બીવાન નથી, તમારે જલસા કરવાના છે. ભણવું છે કે નથી ભણવું? હે, તારે ભણવું છે તો ત્યાં હોસ્ટેલમાં લાગે, બાકી તો હોસ્ટેલ ગમે ત્યાં ગોતશું. ઈ હરખી ના પાડતી જ નથી.
અને નાઈ નથી પડી ને દેવાંશી રૂહી નાઈ નથી પડતી.
આ તો તોય આપણે એનું ઓપ્શન દીધો કે ત્યાં નો ગમતું હોય તો ઘરે રહ્યો, મજા કરો આપણી. પણ એ એવું જ કહેશે કે અમારે જાવું છે, કારણ કે ઘણી છોકરીઓ એવું કે નથી નક્કી કરીને આવ્યું કે અમારે પાછું જાવું નથી.
ના ના એમ જ હોય ને. હા
પણ આપણે એ પ્રશ્ન નથી કા એ તો થોડોક પ્રશ્ન રહે પણ એ હલ થઈ જાય, છ મહિના પૂરા થાય
નાઈ છે. હા
આને કઈ વાંધો નથી, આને ઓહરી
એને અહંગરો લાગ્યો છે મારો, કોઈ દી મને મૂકી નથી ને.
એ જરીક થોડોક અહાંગરો લાગે.
રોતી ગયો ભાઈ.
હા, એ રોતે રોવે જ હજી છ મહિના નહીં વરસ દી રોહે.
હા
રાતની હુતા હુતા રોતી,
ઈ હું બા જો વરસ દી હું અહીંયા આવી ત્યારે હું રોજ રોતી, મારી મમ્મીને ફોન કરી તો ઈ તો બિસાડી રોવે.
હા
રાતની હુતી હુતી રોતી ને આવડ આવી ગયા.
એ એવું તો થાય ને, ઇમોશનલ થઈ ગઈ.
હવે ન રોવે, ભણવા આવ્યા આપણે.
એવું તો થાય. એ તો ત્યાં જઈને મને બે રોવા માંડી હતી.
હા હા એટલે કઈ વાંધો, એવું તો થાય ને બા.
આખા મલક ભણતા હોય.
એનું રોવું નથી, એ બે મહિના થયા જોયા ન હોય ને પછી એકદમ મળે ને એટલે ગમે માણસ ને એવું આમ હરખ હરખ ના હું આવી જાય.
કેટલું રોવું છે, કેટલું રોવું છે કહી દે મારી દીકરી. અને દેવાંશી પપ્પા તાજે તાજું શાકભાજી બધું આવી ગયું છે ને આપણા ગામમાં એ સારું જાહેરાત થાય એટલે ખબર પડે બધી શાકભાજી આવી જાય.
હા
ઓળ શાકભાજીનો પ્રશ્ન છે કે આપણે હજી શાકભાજી ઉતરતું નથી, નકર ઘરનું જ તાજે તાજું હોય.
ઉતરતું ને.
એક ચોરી ને ચોરા ને એવું બે વસ્તુ ઉતરે છે, બાકી બધું હજી આપણે જો લેવું જ પડે એમ છે.
હા
કારેલા, ભીંડો, ગુવાર, રીંગણા, ટમેટા, બટેકા ટોટલી વસ્તુ આવી ગઈ છે.
એ બધું આવી ગયું, બધું કિલો કિલો આવી ગયું એટલે તમારે બે દી લગી ઉપાધિ નહીં.
પછી આ બે દી જ ચાલશે, કારણ કે હવે માણસો જેમ બને ને વધતા જાય, આઈટમ ટુકડી આવશે ને.
કાંતિભાઈ છે, ધીરુભાઈ હશે.
હા, એટલે હે ને આ શાકભાજી બે દી હાલશે, હમણાં ધોઈને ફ્રીજમાં આપણે મૂકી દેવું એટલે બે દિવસનો પ્રશ્ન હલ. હાલો હવે જમનાને ધોઈ આવી આપણે.
હાલો.